Rajkot Lok Sabha seat ઉપર Parshottam Rupalaએ વિવાદિત ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજ હાલ ભારે રોષે ભરાયું છે. આપણી સાથે કેમ આજે આવ્યા છો?
આજે આવ્યા છે ભાઈ, રૂપાલાજી નિવેદન આપ્યું તે એકદમ પાયો વિહોણા છે, તો રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અને ટિકિટ નહીં રદ નહીં થાય તો આ સરકાર ઉઠાવવાની તાકાત પણ ક્ષત્રિયો ધરાવે છે.
અચ્છા.
મારું નામ લખધીરસિંહ વાઘેલા, હું સાણંદથી આવું છું, વાસણાથી. સમાજની અસ્મિતા અને માન સન્માન માટે જે રૂપાલાજીએ જે શબ્દો વાપર્યા છે એના અનુસંધાનમાં અમે આજે અહીંયા આગળ ભેગા થયા છે. અને સરકારને અમારા સાથે કોઈ વિરોધ નથી, કોઈ પક્ષ સાથે, કોઈ જ્ઞાતિ સાથે નથી. અમારા જે કાંઈ વિરોધ છે ફક્ત ને ફક્ત રૂપાલાજી માટે છે. અમારી એક જ માંગ છે, રૂપાલાજીને હટાવો, એની જગ્યાએ બીજા કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને તમે આપો.
હા, એ અત્યારે શાસન પક્ષમાં હોવાથી એમને એવું છે કે ભાઈ આ સમાજ કંઈ કરી નહીં શકે, એટલે અમારી ગણતરી નથી કરવામાં આવતો, એટલે જ અમે ભેગા થઈએ છીએ કે અમારે એમને ધ્યાનમાં આવે ગણતરી.
અચ્છા, જો રૂપાલાની ટિકિટ રદ થાય છે તો આગળની તમારી શું કાર્યવાહી રહેશે પછી?
પછી અમારે કોઈ નહીં, અમારું આંદોલન પૂરું થઈ જશે. અમારી માંગણી એ જ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય.
અચ્છા, પછી ભાજપની સાથે તમે સહેમત રહેશો?
ભાજપ સાથે જ છીએ અમે, જો એ રૂપાલાની ટિકિટ રદ થાય તો.
અચ્છા.
નહીં તો અમે વિરુદ્ધમાં છીએ.
અચ્છા.
આની પહેલાં બી અમે ભાજપમાં જ હતા, પણ અમારી અવગણના કરી અમારા વિરુદ્ધમાં જે કાંઈ શબ્દો ટીકા ટિપ્પણી કરી એમનાથી જ અમને વિરોધ છે અને એ એક વ્યક્તિ માટે જ છે, બાકી પક્ષ સાથે કોઈ જ્ઞાતિ જાતિ સાથે અમને કોઈ વિરોધ નથી.
ક્યાંક ને ક્યાંક રૂપાલાના સપોર્ટર કહી રહ્યા છે કે રૂપાલાએ જે છે માફી માંગી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ સંતોષ નથી ભરાતો. શું કારણો હોઈ શકે માફીના કારણે?
એ માફી ના કહેવાય, એ જાહેરમાં આવી અને જે અમારી જે મોટા મોટા વડીલો છે એમને ભેગા કરીને, આ તો એને પક્ષના જ માણસો ભેગા કર્યા હતા, પક્ષ નહીં, આ સમાજના માણસો ભેગા થાય અને સમાજની સામે એ માફી માગે તો એ માફી ગણાય. હવે માફી આપવાની નથી. અને હવે હું તો એવું કહેવા માગું છું, એને જે કર્યું ને એ સારું કર્યું, કારણ કે મારો સમાજ જે અત્યાર સુધી નહોતો હવે અત્યારે ભેગો થયો છે અને અત્યારે બધાને મળવાનો મોકો મળી ગયો છે.
ચોક્કસ. કાઠી સમાજની વાત કરવામાં આવે તો કાઠી સમાજ ક્યાંક ને ક્યાંક કાઠી સમાજે કીધું હતું કે ક્યાંક ને ક્યાંક રૂપાલાને અમે સમર્થન કરીએ છીએ.
સમાજ પણ અમારી સાથે જ છે. એ ભાજપના જ કોઈક મંત્રી,
એક બે આગેવાન રાજકીય મન તો એમને આપ્યું નિવેદન, એમનું સંગઠન અમારા ભેગું જ છે.
અચ્છા.
એટલે
બધા સાથે છે, 18 વર્ણ બધા ક્ષત્રિય જ્ઞાતિના અમારે જે જ્યાં કહે છે એ બધા અમે જ્ઞાતિ જાતિના વાડા ભૂલીને આજ બધા એક મંચ ઉપર આજે અમે ભેગા થયા છે. અને અમને બહુ પ્રાઉડ થાય છે કે ભાઈ અમારા બધા જ્ઞાતિ જાતિના બધા એક જગ્યાએ ભેગા થયા અને અમે એનું ચોક્કસ પરિણામ લાવીને રહીશું.
શું લાગે, ટિકિટ રદ થશે?
કરવી જ પડશે, કરવા માટે જ આવ્યા છે.
એવું છે? આટલા ટાઈમથી તો એ ચૂંટણી લડવાની તૈયારી બતાવે છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે.
ભલે ને કરે, કરવા દો, એ એનું કામ કરે, અમે અમારું કામ કરીએ.
હા, રાજકોટમાં પણ બેનરો લાગી જ ગયા છે,
બેનરો
બધે લાગી
ચૂંટણી લડવાના જ છે.
ભલે લગાવી દીધા, ભલે લગાવી દીધા તો શું ફેર પડવાનો?
હા હા,
એ એનું કામ કરે, અમે અમારું કામ કરીએ છીએ.
બરાબર. વિરોધ ચાલુ રાખશો એમ?
હા, ચાલુ જ રાખશું.
બરાબર. અને ચૂંટણી લડશે એના પછી?
પછીનું એ અમારી જે રીતે અમારા સમાજના મોવડી જે લોકો અમને કહેશે એ પ્રમાણે અમે હાલશું આગળ.
કોર કમિટી જે નિર્ણય કરશે.
અચ્છા.